મા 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 સાહેબ, મુનાભાઈને તો ઉભા કરી દીધા, મેં વાત કરી છે, પણ આ બીજા એક ભાઈ અહીંયા હામા છે, એમને પણ કેન્સર હતું ને મારી મેલડી કે જો મટાડું નહીં તેથી તો કાળિયાના બીડો વાળી મેલડી નહીં સાહેબ, અને મટાડી દીધું સાહેબ. પણ સાહેબ મારી જોગમાં અહીંયા મેલડીની હાજરી થઈ, મારી બીડ વાળી મેલડી. સાહેબ આમાં ક્યાંય આગી વાતું લેવા નથી જવાની, અહીંયા હામા જ છે. એક ઊભા છે, એક દર્શન કરીને આ બાજુ ગયા અને ત્રીજા સામે આવી ગયા, હું કેન્સર વાળો છું. એ મારી હામું મેલડી એ બાવડું જાલ્યું છે. એ મેલડી કે જો મરવા દઉં ને તો તો જગતના ચોકની માલિકા મારી કાળિયાના બીડ વાળી મેલડી નો હોય બા. સાહેબ કદાચ નો ભૂલતો હોય તો એ પરિવાર અહીંયા હાજર છે, ગામ કોંજળી અને આહિર આહિર પરિવાર અહીંયા હાજર છે. જેને કહેવાય ને સાહેબ, છેલ્લો વિહામો મારી કાળિયાના બીડવાળી મેલડીનો લીધો હતો. જે વાત કરું ને સાહેબ, જે ભાઈ લોબડી લઈને આવ્યા ને પોતે આયર છે અને કોંજળી મવાની બાજુમાં સાહેબ, તેથી દવા હાથમાં હતી ને દવા પીવાનો વારો હતો ને તેથી મારી મેલડી ખુદી આવીને કીધું તું, મેલડી અહીંથી કીધું તું સાંભળે, આજ હું મેલડી કહું, એ જગતના ચોકની માલિકા મારી મેલડીના ભરોહાઈ જીવતા હોય ને તો જો કમોતે મરવા ન દઉં, પણ હૃદયનો આંકલો કરો ને જો રાતે બારના ટકોરે પારકા પોતાના નો કરું તો તું કાળિયા બીડવાળી મેલડી નો હો. સાહેબ દવાની બોટલ મુકાવીને મેલડીએ કીધું છું કે તારે મરી જવું છે તો કે હા મારી મરી જવું છે. એક વાત મારી સાંભળ, હું એક ઓગણી દાડા મને આપ, એક ઓગણી દાડા આપ મને ખાલી, અને વીહમાં દાડો તારો જા, હું ઓગણી દાડા મેલડી કહું છું કાળિયાના બીડવાળી, કદાચ તારી માથે લેણું છે, તારી જમીન નથી વેચાતી, પણ જા હું મેલડી મંડાણ માંડું ની લેણું નો ભરી દઉં ને ઓગણી દીની મારી પાસે તેથી તો હું જોગ માજા કાળિયા બીડવાળી મેલડી નો હો બાપ. એ સાહેબ આ ભરોહાની વાતું છે, વિશ્વાસની વાતું છે, માનો તો માં છે. અને હાવ એમનામ નથી કેતો સાહેબ, કોઈ રૂપિયા વાળા માણસનો રૂપિયાનો પાવર હોય, કોઈને હારા માણસનો પડખો દે ને એનો પાવર હોય. પણ કાયમ કહું છું સાહેબ, આ એમ મેલડી વાળા અમને અમારી મેલડીનો પાવર છે જગતના ચોકમાં સાહેબ. એ અમને અમારી મેલડીનો પાવર છે. એકવાર હાથ તો લાંબો કરી જો ભલા માણા.
એ ભૂખ્યા જગાડશે મેલડી કે મારો હોય ને તો ભૂખ્યો હુવા દઉં તો તો જગતમાં કાળિયાના બીડ વાળી મેલડી નો હોતા. સાહેબ ગરીબનું માવતર છે, મારી કાળિયાના બીડ વાળી કયો, મારી રામપરના ભૂરિયા વડલા વાળી કયો. પણ જ્યારે જ્યારે ભીડ પડે ને સાહેબ તેથી એકવાર ઓશિયાળું આખોડું પાડીને કહી તો દેજો, પાંચ પંદર દી મોડું કરશે પણ મોડું આપવા મારી મેલડી નહીં આવે સાહેબ. અને મારો એકલો તો કાયમ કે સાહેબ એ મારી મેલડી ના હોય ની મોળા નો હોય ને મોળા હોય મારી મેલડી વાળા નો હોય સાહેબ. સાહેબ એ બેઠો છે ને સારું લગાડું એવું નહીં, મોડું આપશે પણ મેલડી કે મોડું આપી પણ ઓડી દીધા વગર તો મૂકી છે નહીં સાહેબ. મોડી લેવી પણ હોડી લેવી સાહેબ, અપાવી દીધી મેલડી, એક તાળી થઈ જાય મારી જોગમાં એના નામની. પણ સાહેબ એની એની એને પૂર્ણ ભરોસો એટલો છે મેલડીના નામનો, વિશ્વાસ એવો ગાંડો છે કે જગતમાં મારે તોય મેલડી, તારે તોય મેલડી, મેલડી સિવાય બીજી વાત નહીં. એક ભાવ એમની યાદી છે હારવાર મને ગમે છે, કારણ કે માતાજી મેલડી માટે ગાઉં છું. સાહેબ જગતમાં સારું ગાડું હોય ને હવ બેહી જાય, પણ ગરીબનું ગાડું હોય ને કોઈ બેહે નહીં. તેથી ગરીબનું ગાડું ક્યાં જઈને ઊભું રહે? ક્યાંય ધૂળનો ધડીમલો હોય અને ધૂળના ધડીમલાની માલિકા સાહેબ ભલે એક ત્રણ પંખાળું તરહુળ હોય સિંદોર્યું, અને ન્યા જઈને જો ધા નાખે ને તો મેલડી કે રાત બારના ટકોરે આવીને જવાબ દઉં ઈ મેલડી બાપ. આન ઈ જોગમાં મારી બીડવાળી મેલડી રમે સાહેબ. એક ભાવ મને ગમે છે એટલા માટે સાહેબ, મારી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, મારી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, એ રાખજે તારા દુબળા છોરુની લાજ રે મારી મેલડી માડી. કારણ કે સાહેબ એ વિશ્વાસની વાતો છે, ભરોસાની વાતો છે. પાંચ પાંચ વર્ષે મારી જોગમાયા મેલડી પાસે માગી અને મેલડીએ દીકરા દીધા સાહેબ. ભાવથી વધાવો વાહ વાહ, જે હોય મારી કાળિયાના બીડ વાળી મેલડી બોલો.
આની જોગમાયા મેલડી આવ્યા છે ભાવથી જગદંબા જોગમાયા માને એ મા પાસે કાલાવાલા કરવા છે, જ્યારે તાળીનો દાગ બધા ભાવથી આપજો, કારણ કે રીજે તો સાહેબ એકોતેર પેઢી તારી લે, જો ખીજે તો ભલા માણા જગતના ચોકની મારી પા જોગમાયા મેલડી આવ્યા છે અને મારું માવતર મેલડી આવ્યા છે, ત્યારે જગદંબા જોગમાયા મેલડી આવ્યા છે. કારણ કે રીજે તો સાહેબ એકોતેર પેઢી તારી લે, ખીજે તો જગતના ચોકની માલિપા સાહેબ રોડે ચડાવતા આને વાર ન લાગે એટલા માટે એ ભર્યા ભંડારે યનનો દાણો નો મળે, એ ભર્યા પાણીયા રે પાવળું પાણી નો મળે, એ મારી મેલડી રૂઠે તો ગોજાનો ગણે. એ એ હા મેલડી હો મેલડી મેલડી મારી માવડી આય મેલડી. એ હા રોહિત, હા જીગાભાઈ. અને સાહેબ માતાજી મેલડી મારી કાળિયાના બીડવાળી જોગમાયા માં રમે છે ને, એ સાહેબ મેં કીધું ને રીજી જાય તો રાજ આપી દે, ભૂખ્યા જગાડે પણ ભૂખ્યા હુવાડે નહીં સાહેબ. અને આ ભાવની બીજી કડી મને બહુ ગમે છે ભાઈ. મોડ ઉભા રહી ગયા, મને વિનંતી કરી બે જાઉં તો આ ભાવની બીજી કડી મને બહુ ગમે છે, કારણ કે બે પૈસાની કઈ કૃપા થઈ જાય ભગવતીની, બે પૈસા મળી જાય તો આનો બહુ ફુગાવો ન કરવો, ક્યારે ફૂટી જાય ખબર નથી રહેતી. કારણ કે સાહેબ બે પૈસા મળી જાય એની કૃપા હોય તો મળી જાય, તો અભિમાન ન કરવો હું જ કંઈક છું એમ સાહેબ. એ તો એની કૃપા છે એટલે તમે કંઈક છો, હું કંઈક સૌ સાહેબ. એટલા માટે માન ને અભિમાન માઈ મોટપમાં માન તો હદનો વટેલો ઈ હદ મૂકી હાલ તો. માન ને અભિમાન માઈ મોટપમાં માન તો હદનો વટેલો ઈ હદ મૂકી.